થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ બે હજાર છવ્વીસ. તો આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિફળની. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત એ નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ, ખુશી, સ્વાસ્થ્ય અને મધુરતા લાવે, વ્યાવસાયિક જીવનમાં વૃદ્ધિ અને સ્થિરતાની અપેક્ષા વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. આ વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને કૃત્તિકા નક્ષત્રથી થશે, જે નવી ઉર્જા અને સંકલ્પોનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુના બે મહત્વપૂર્ણ ગોચર થશે, જૂનમાં મિથુન રાશિથી કર્ક રાશિ અને ઓક્ટોબરમાં કર્ક રાશિથી સિંહ રાશિમાં. તમારી ભાગ્યની દિશા આ બદલી શકે છે. શનિ વર્ષભર મીન રાશિમાં અને રાહુ વર્ષભર કુંભ રાશિમાં સ્થિર રહેશે. આ વર્ષે ત્રણ ગુરુ પુષ્ય યોગ અને છ રવિ પુષ્યામૃત યોગ બનશે, જે ખરીદી અને રોકાણ માટે પણ શુભ રહેશે. વર્ષ બે હજાર છવ્વીસમાં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થશે. તો ચાલો જાણીએ વિગતવાર કે વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસમાં તમારા માટે શું કહે છે અને તે તમારા જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તમારી કારકિર્દી, આરોગ્ય, પ્રેમ જીવન, પારિવારિક જીવન, વૈવાહિક જીવન, નાણાકીય જીવન અને વ્યક્તિગત જીવનને કેવી રીતે અસર કરશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એ મિશ્રિત રહેશે, પરંતુ આત્મવિશ્વાસથી ભરેલું રહેશે. આ વર્ષે તમારે ધીરજ, સ્પષ્ટ વિચાર અને ગંભીર નિર્ણયોની જરૂર પડશે. મિથુન રાશિના જાતકો સ્વભાવે બુદ્ધિશાળી, હોશિયાર અને જિજ્ઞાસુ હોય છે. તમે નવી વસ્તુઓ શીખવામાં પારંગત છો અને તમારી બૌદ્ધિક ક્ષમતાની દરેક પરિસ્થિતિમાં અનુકૂળ સાધો છો. તમારી વાતચીત કુશળતા અને બુદ્ધિ તમને ભીડમાં અલગ તારવી આપે છે, પરંતુ ક્યારેક આ બેવડો સ્વભાવ તમને મુશ્કેલીમાં પણ મૂકી દે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ કેટલાક પડકારો સાથે શરૂ થશે, ખાસ કરીને વ્યક્તિગત સંબંધો અને કારકિર્દીના ક્ષેત્રમાં. વર્ષની શરૂઆતમાં ગ્રહો ગુરુ અને શનિની વક્રી સ્થિતિના કારણે પરિણીત લોકોને પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
જો કે જૂન પછી જ્યારે ગુરુ બીજા ભાવમાં ગોચર કરશે ત્યારે સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને પરસ્પર આદર અને સમજણ વધશે. તો બીજી બાજુ અપરિણિત લોકોને ભાવનાત્મક જોડાણ અને વિશ્વાસની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંતમાં નવા સંબંધોની શક્યતાઓ રહેશે. વાત કરીએ કારકિર્દીની, તો કારકિર્દીની દ્રષ્ટિએ વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત ધીમી રહેશે, પરંતુ તમારા માટે સ્થિરતા પ્રદાન કરશે. નોકરી કરતા લોકોને શરૂઆતમાં છ મહિનામાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સતત મહેનત અને પ્રામાણિકતા પર વરિષ્ઠ લોકો તરફથી પ્રશંસા અને પ્રમોશનની શક્યતાઓ પણ છે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વ્યવસાય સાથે સંકળાયેલા મિથુન રાશિના જાતકોએ વર્ષની શરૂઆતમાં સાવધાન રહેવું જોઈએ, ઉતાવળ કરવી ટાળવી જોઈએ અને ધીમે ધીમે આગળ વધવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં સારી ગતિ અને નફો જોવા મળશે. વિદ્યાર્થીઓને વિક્ષેપ અને થાકની સમસ્યા થઈ શકે છે, પરંતુ જો તેઓ શિસ્ત જાળવી રાખે તો તેમને સફળતા પણ મળશે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર નાણાકીય દૃષ્ટિકોણથી વર્ષ સંતુલિત તમારા માટે રહેશે. શરૂઆતમાં મોટો ફાયદો થશે નહીં, પરંતુ ખર્ચ પણ નિયંત્રણમાં રહેશે, જેનાથી નાણાકીય સ્થિરતા જળવાઈ રહેશે. પગારદાર લોકોને થોડો નફો મળતો રહેશે. વેપારી વર્ગને કેટલાક રોકાણોમાં સારો નફો મળી શકે છે, ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં. જો કે રોકડ પ્રવાહનું ધ્યાન રાખવું અને ચૂકવણીમાં વિલંબ ટાળવા માટે બજેટ અવશ્ય બનાવવું. પારિવારિક જીવનની વાત કરીએ તો પારિવારિક જીવનમાં પણ મિશ્ર અનુભવો આ વર્ષે થશે. વર્ષની શરૂઆતમાં કેટલાક ઘરેલું વિવાદો અથવા સંબંધોમાં કડવાશ આવી શકે છે, ખાસ કરીને માતા પિતા અથવા ભાઈ બહેનો સાથે. પરંતુ જૂન પછી ગુરુનું ગોચર સંબંધોમાં સુધારો કરશે. સાસરિયાઓ સાથેના સંબંધો સામાન્ય કરતાં વધુ સારા રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વર્ષ બે હજાર છવ્વીસ મોટા ભાગના મિથુન રાશિના જાતકો માટે સારું રહેશે. ફક્ત ડાયાબિટીસથી પીડિત લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ. માનસિક સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. ફક્ત ક્યારેક વ્યક્તિગત અથવા વ્યાવસાયિક જીવનમાં તણાવને કારણે થોડી ચિંતા થઈ શકે છે. ઉપાયોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો વર્ષ બે હજાર છવ્વીસમાં તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી કરીને આ વર્ષ તમારા માટે ઉત્તમ સાબિત થાય? તો આ વર્ષ બે હજાર છવ્વીસમાં મિથુન રાશિના જાતકો તમે મહાદેવનો અભિષેક કરો. તમારા બેડરૂમમાં ચંદનના કાષ્ઠની સુગંધિત રૂમ ફ્રેશનર અને લવંડર પ્લાન્ટ અવશ્ય રાખો. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિના જાતકો વર્ષ બે હજાર છવ્વીસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.